હા, અમરારા. ને પણ યા. અરે મારા હટ હટ હટ. સમરથા ખબા. રાગા હા ગંડુ લે, ક્યાં જશે મારા દીરા? પણ ડોબા છે કોઈ. હો હો, ક્યાં જાશે મારા દીરેની પણ? ઓહો હો હો. અરે જા. ક્યાં હાલવું નથી ખબર પડતી આ ડોબા. લા, એ રાતની રહ્યો.
અરે ભગવાન ભગવાન. જય દ્વારકાધીશ. લાઈક કરી, લાઈક સાથે. હા સમજભાઈ, જય માતાજી ભાઈ. સમજભાઈ કોઠારિયા એમ ને? હા, મોજ. હા.
જય મંગલમાં લાઈક સાથે આવો આવો અશોકભાઈ આવો. હા મજા. અશોકભાઈ સાપરા હો. હા. દેવ દ્વારિકાના દીવા મારે ઠાકર પ્રભુના વિવાહ પરણે શ્યામળા, હું તો આવું ઠાકર ધણીની જાનમાં. હું તો આવું ઠાકર ધણીની જાનમાં. જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. લાઈક કરજો મિત્રો. 10-15 લોકો જોઈ રહ્યા છે, એક બે જણા કોમેન્ટ કરે છે, એક બે લાઈક દેખાય છે. તો બધા મિત્રોને ભાવભર્યું સ્વાગત છે આપણી લાઈવમાં અને બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આવો આપણી લાઈવમાં મોજ કરીએ ઘડી બકડી, ઘડી બે ઘડી. જય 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 માતાજી ભાઈ. એ હોના કેરી નગર તારી.
હા. તારા ડોહા હા. અરે. ઓ. હા. હવ. આવો આવો દિલીપભાઈ, આવો. જય ગીર ગિરધર ગોપાલ, હર હર મહાદેવ. એ હા ગોવાળિયા, હા. જય ઠાકર, જય ઠાકર ભાઈ, જય ઠાકર. શું વાત છે દિલીપભાઈ, મોજે મોજ. બસ જો આપણે તો આવું હોય. અડગી દિલીપભાઈની મોજ આવો ભાઈ. બે હું ભાઈ આળા કુંડિયું કાલ હાપડશે પણ એવું કંઈક છે ને. એ હા મોજ હા. જય બાબારી, જય અલખધણી. આવો આવો, welcome છે ભાઈ આપણી લાઈનમાં. મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી. <laughs> હા દિલીપભાઈ, હા. જય શ્રી દ્વારકાધીશ. દુહો બોલો કલેજા. <laughs> દિલીપભાઈ અહીંયા બાજુમાં બધા કામ કરે છે, કપા વીણે ને એવું, નહીતર તો બોલી નાખે. <laughs> હે બાપુ, ખડ પાણી ખાખરા પથ્થરનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ દેવકો પાંચાળ. કે હોરઠ અમારે જગ જૂની ને ગઢ જૂનો ગિરનાર, જ્યાં હાવજડા હેજળ પીએ ત્યાંના નમણા નરને નાર. એ એ તટ તટ. હા પ્રાણી ગોળીઓ હા, ગોળીઓ કનુડો મોરલી વાળો ભાઈ, કઈ ઘટે નહીં ભાઈ. જો માતાજીની મહેરબાની છે. એ બાપુ, એમ નહીં ભાઈ બોલવાનું તમને તો.
બોલો રાગમાં. હા, એ તો કીધું ને, મેં કીધું ઘડીક ખમો તો બીજું હું. એ હા દિલીપભાઈ, હા. અરે હરે રે પાઘડી વાળા. કેટલા ડોબા છે ભાઈ? 15 જેવા છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. 13 જ કેમ થયા? એક રહી નથી ગયા ને? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. કેટલા 15 જેવા હે. એટલે આપણા ડોબા છે કે કઈ? એક ગાય છે, બાકી બીજા બધા ડોબા છે. મામા ગુડ મોર્નિંગ. ડોરો ડોરો. જય માતાજી ભાઈ, જય માતાજી. ક્યાં ક્યાં જા રે? હા હા, ગુડ મોર્નિંગ બા. અરે હમ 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 હું કાલની જોઉં છું. હો હસમુખભાઈ, કેમ રિધિબા સત શું ભાવ છે સંતરાનો? શું ભાવ છે રાજકોટમાં સંતરા? 15-20 રૂપિયા કિલો હશે. હે હો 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 હો.
સજનબેનને ચંપલના પૈસા આપી દીધા મારા. હે, મને નહોતી ખબર મામા. ના રે ના, તમારા તો નહોતા આપ્યા. કોઈના સંપલના પૈસા નહોતા આપ્યા. પછી બેનના ઘરે ગયા હોય તો ખાલી હાથ થોડું હોય, એટલા માટે આપ્યા હતા. મારા ચપ્પલ હમણાં સસ્તા હો માર્કેટમાં. હા, હમણાં સસ્તા હો માર્કેટ ભાઈ. હા, માર્કેટમાં એવો ભાવ હશે 15-20 રૂપિયા સંતરાનો. અહીંથી ચોટલા બસ જાતા જ માર્કેટ આવે ને. ના મારાના પૈસા. હા, તમે ફોન કરીને કા ઓલું કર્યું હશે, કીધું હશે. કોણ સજ્જન બેન? હે હે કાલ મને ફોન આવ્યો તો મેં નવા ચંપલ લીધા એમ ભાઈએ પૈસા આપ્યા. <laughs> એવું દિલીપભાઈ, સજ્જનબેન છે જસદણના. કોણ સજ્જનબેન? હે, ના રે ના, એવું સંપલ તો શું હતું, પણ અમે ત્યાં ગયા, બે જણા હતા ને પછી જમ્યા ને એવું કર્યું, તો પછી કાંઈ બેનના ઘરેથી પાછું ન આવે ને એવું હાવ લુખે લુખું. મારા બાકી હો, નકર ધોકાવાળી થશે. મામા પ્રભાબેન ગયા ને, ઓળખી ગયા ને? હા, ઓળખી જ ગયા હોય ને. હા, એવું સંપલનું શું હતું, પણ અમે મને એવું થયું કે અમે બે જણા ત્યાં જમ્યા ને આપણે અહીંયા આવ્યા ને એમને સોડા પીધી ને જમ્યા ને એવું કર્યું, એટલે હાવ એમને આમ ન ચાલે, એટલા માટે આપ્યા હતા, નકર તો નહોતા આપવા. હા, તો ચૂપચાપ રહેને કા. <laughs> ઈ મજાક કરતા હતા, ઈ મજાક કરતા હતા. હા, મજાક જ તે ને, બીજું શું? એ તો મોજમાં રહી હો. હા, અરે દિલીપભાઈ, બધા મોજમાં જ રહે. આપણા જોડે જે બધા યુટ્યુબ ફ્રેન્ડ સર્કલ છે કે જે યુટ્યુબવાળા ફ્રેન્ડ બધા છે ને, એ બધા મોજમાં જ હોય કાયમ એમ. મને હજી સુધી એવું નથી લાગતું કે આ યુટ્યુબમાં જે કાંઈ ફ્રેન્ડ બન્યા ને એ કાંઈ થોડા ઘણા ઓલા હોય, બધા મોજમાં જ હોય કાયમ. મામા હાલો આજી ડેમ. આજી ડેમ શું કરશું?
ઉતાણી આવવાના છે રિધિબેન. આ ભાઈની દયા છે, મોજમાં જ રહેવાનું. આ ભાઈની દયા છે, મોજમાં જ રહેવાનું. ના રે ના, ભાઈની શું દયા હોય? માતાજીની ને કુળદેવીને ભગવાનની દયા, બાકી આપણું તો માણનું શું હાલે ભાઈ? મારે તો હિરેન નદીમાં જવું છે, આવવું છે તમારે? ના તો તમે જાઓ. કોણ આવવાનું છે કઈ? ઉતાણી આવે ને ઉતાણી, ત્યારે સજનબેનની આવવાના છે. એમનો ભાણેજ વરરાજો છે ઉતાણીનો, એમના નણંદબાનો દીકરો, એટલે એ આવવાના છે. મારા ઘરે પણ આવવાના છે કહેતા હતા. તમારે જો નવરાય હોય તો આવજો. હા, મને ફોન આવ્યો હતો. હા, હસેક લે આ હસેક લે આ આમ મકાજ આમ જ કરે છે એમ ને. હાલ્યા રાખે ભાઈ, મોજમાં રહેવું, મોજમાં રહેવું, બીજું શું. તમે આવજો, આપણે બધા ચોટલા ભેગા થઈ જશું એમ કહેતા હતા. એવું ચોટીલા ભેગા થઈ જશું એમ? પણ તે દી છે પડ્યો ધુલાડી જેવું છે, એટલે પછી આમ થોડુંક તકલીફ જેવું રહે. એવું છે, કોઈ મજાક નહીં કરતું. અરે મોજ મારે એવું, મોજ મારે એવું, નિત નવી ખોજ મારે એવું રે ભલા માણા, મોજ મારે એવું, મોજ મારે એવું. ફોર વ્હીલમાં નો વાંધો આવે ને? ફોર વ્હીલમાં નો વાંધો, ફોર વ્હીલમાં ના વાંધો આવે ને? હા, ફોર વ્હીલમાં ના વાંધો આવે, બરોબર. તમારે ફોર વ્હીલ છે, બધાને થોડી ફોર વ્હીલ હોય રિધિબેન. તો તમારે ફોર વ્હીલ છે, તમે ફોર વ્હીલમાં આવો, બીજાને શું કરવાનું? મનમાની બહુ કરો છો તમે, માપમાં રહો ને કાં બાકી પૈસા ક્રિશ જઈશ. મનમાની બહુ કરો છો હો તમે, માપમાં રહો ને કાં બાકી પૈસા જઈશ. તમારી પીસા કરી જશે હો.
તમારા પીસા ખરી જશે. ના ભાઈ ના, કોઈના પીસા નથી કરવાના. બધા પીસાથી જ રૂડા લાગે, એટલે પીસા થોડા ખેરવાના હોય કોઈના બાપા. રિધિબેન, મોર પીસા વગરનો થોડો સારો લાગે, પીસા હોય તો જ સારો લાગે ને. મામીને ફોન કરીશ તો પીસા તમારા ખરી જશે. હા, એ વાત સાચી પછી હો. આનંદની ઘડી છે, એક આનંદ કરી લ્યો ને, આ જીવતાની કડી છે. તમે રીતિબેન આવ્યા હોત તો મજા આવી જાત હો સજનબેનના ઘરે. પણ મારે જવાનું નક્કી નહોતું ને એટલે મેં કોઈ ના કીધું, નકર નક્કી જ હોત ને કે હું ને 100% જવાનો તો કોકને કહેત પણ ખરો. મારે નક્કી જ નહોતું કે હું ત્યાં જઈશ. હાંજ પડી ગઈ હતી જસદણમાં ને જસદણમાં. પછી એવું થયું કે હાલો હવે વાળુનો સમય થઈ ગયો હોય તો સજનબેનના ઘરે જમી આવીએ એમ. એ દિલીપભાઈ કે એ રિધિબેન કાલે જ ચોટીલા ગયો તો, હું જાનમાં ગયો હતો ને કાંધાસર, પછી વળતા ચોટીલા ગયો. કીધું ચોટીલા શેરડીને રહ બહ પી આવી, વિડીયો મૂક્યો હતો. પેલા જાંબુ હમાય ખવાઈ ગયા એટલે રહ થોડોક ઓછો પીધો, નકર તો ઘણો પીવાનો હતો. જાનમાં ગયા હતા એટલે જાંબુની એવું વધારે થઈ ગયું, તોય થોડાક ગ્લાસ પીધા. રે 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 રે. કેમ કોમેન્ટ બંધ થઈ ગઈ? રિધિબેન જતા રહ્યા? મામા મારે રિદ્ધિબા શું હવે બાકી હાથ કે પગ? હે રિદ્ધિબા શું હવે હલે બાકી હાથ કે પગ? દિલીપબેન કોમેન્ટમાં મને જ કંઈ સમજાણું નહીં. હેજી મારા હૈયે હાલે છે લોળો રામ, હાલો ને જાય આપણે કુંભ મેળે. અરે કુંભ મેળે રલ્યા કુંભ મેળે, આ હૈયા હાલ્યા છે હલ બેલી, એ હાલો ને બેલી જાય આપણ કુંભ મેળે. <laughs> કુંભ મેળે રે અલ્યા, કુંભ મેળે. આ અહીંયા હાલ્યા છે હલ બેલી, એ આ અહીંયા હાલ્યા છે હલ બેલી, હાલો ને જાય કુંભ મેળે. કુંભ મેળે રે અલ્યા, કુંભ મેળે. આવજનો આજ અવાજ કદરની. શું દિલીપભાઈ, તમે અંગ્રેજીમાં લખ્યું? ભલા માણસ, અંગ્રેજી મને આવડતું નહીં, તકલીફવાળું કામ થઈ ગયું. કેજી અમારી કાઠિયાવાડમાં વળી કોઈક દી તું ભૂલો પડ ભગવાન, એ થાને થાને અમારો મોંઘેરો મહેમાન, એ તને સ્વર્ગ રે ભૂલાવું શામળા. કાંટો તો હાવજનો મને ક્યાં આવડે ભાઈ? હાવજનો અવાજ કાકા એવું કંઈક આવે પણ મને આવડતું નથી. પછી અવાજ સારો ન આવડતો એટલે હાવજનું કઈ ને ગલુડિયા જેવો અવાજ આવે તો ન મજા આવે ને. અલબેલી હાલો ને કુંભ મેળે. અવાજનો અવાજ નહીં આવડતો દિલીપભાઈ. અહીંયા અમારે ક્યાં હાવજ છે ભાઈ? તો ઘર બાજુના જે ગામડા છે ને એ લોકોને બધાને આવડે. આપણે તો પછી હાવજ વિશે ખાલી ફાંકા ફોજદારી કરીએ, બાકી હાવજની આપણને શું ખબર હોય દિલીપભાઈ? કદાચ તમે જોયા હોય તો તમને ખબર હોય. અમારે તો આમાં ક્યાંય હાવજ છે નહીં, વધારે નાર છે, નાર. અરે નાર છે ને દીપડા છે, હાવજ નથી.
હેજી ભાઈ, હૈયા હાલ્યા રે હલ બેલી, બેલીડા હાલો કુંભ મેળા. ફોન આવે છે, ફોન આવે છે.